સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે અમરનાથ યાત્રાએ જનારા યાત્રાળુઓ માટે મેડિકલ સર્ટિફિકેટ આપવાની શરૂઆત આજથી, એટલે કે અગિયાર એપ્રિલથી કરવામાં આવી છે.
અમરનાથ યાત્રા જવા ઈચ્છતા શ્રદ્ધાળુઓને હેલ્થ સર્ટિફિકેટની જરૂર પડે છે, જે માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે તારીખ અગિયાર એપ્રિલના રોજથી જૂના એમઆઈસીયુ બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર ખાતે મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટ આપવાની કામગીરી કરવામાં આવશે. જે કામગીરી હોસ્પિટલ કામકાજના ચાલુ દિવસોમાં સોમવારથી શુક્રવાર દરમિયાન સમય સવારે નવથી બપોરે બાર વાગ્યા સુધી થશે, જે મેડિકલ સર્ટિફિકેટની ફી લેવામાં આવતી નથી. યાત્રીઓને અગવડતા ન રહે તે હેતુ એ કેસ બારી, તબીબો, લેબોરેટરી રૂમ તથા ઇસીજીની અલાયદી વ્યવસ્થા અને એક છત નીચે તમામ સુવિધા ઊભી કરવામાં આવી છે. અમરનાથ યાત્રાએ જનારા યાત્રાળુએ પોતાની સાથે ચાર નંગ પાસપોર્ટ સાઇઝ ફોટા, આઈડી પ્રૂફ, જેમાં આધાર card, PAN card, voting card, driving licence પૈકી કોઈ પણ એક અસલ તથા ઝેરોક્સ નકલ તેમજ કમ્પલસરી હેલ્થ સર્ટિફિકેટ ફોર્મ, જે બે નકલમાં સાથે રૂબરૂમાં લાવવાનું રહેશે. સરકારના પ્રવર્તમાન પરિપત્ર ગાઈડલાઈન અનુસાર તેર વર્ષથી નીચેના અને સિત્તેર વર્ષથી ઉપરની વ્યક્તિઓ, ગર્ભવતી મહિલાઓ, હૃદયની બાયપાસ સર્જરી અને સ્ટેન્ટ મૂકવામાં આવેલ હોય તેવા વ્યક્તિઓને મેડિકલ સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવશે નહીં.
ડોક્ટર ભરતભાઈ હરગોવિંદભાઈ ચાવડા, મેડિકલ ઓફિસર, નવી સિવિલ હોસ્પિટલ, સુરત.
સાહેબ, અમરનાથ યાત્રા માટે કઈ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે?
અ, અમરનાથ યાત્રીઓ માટે આજથી મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટની કામગીરી જૂના એમઆઈસીયુ બિલ્ડિંગ ખાતે કરવામાં આવી છે. એક જ અ, નેજા હેઠળ કરવામાં આવી રહી છે અને તેમાં સામાન્ય તપાસ, પેશાબની તપાસ, લોહીનું દબાણ વગેરે તપાસ કરી, જરૂર પડે પિસ્તાલીસ વર્ષથી ઉંમરનાઓના ઇસીજી કરી, ફિઝિશિયનની પણ સલાહ લઈ અને સર્ટિફિકેટની કામગીરી કરવામાં આવી રહી છે.
સાહેબ, કઈ પ્રકારે અત્યારે કેટલા લોકો અત્યારે સવારથી આવી ચૂક્યા છે અને કેટલા લોકો સર્ટિફિકેટ મળી છે?
સવારથી અત્યાર સુધીમાં આપણે પાંચસો ને એસી જેટલા ટોકન આપી દીધા છે, જેમાંથી ત્રણસો જેટલા લોકોની મેડિકલ તપાસ પૂર્ણ થઈ ગઈ છે.
સાહેબ, અમ, કેટલા ટકા સર્ટી જરૂર જરૂર હોય છે અ, અમરનાથ યાત્રીઓ માટે?
ટકાવારી તો એમાં ન હોય, પણ મેડિકલી ફિટ હોય તેને આપણે ફિટ કરી અને અમરનાથ યાત્રા માટે સર્ટિફિકેટ આપતા હોય છે.
એટલે ક્યાં ક્યાં સુધી આ કામગીરી ચાલશે?
આ કામગીરી દર વર્ષે દોઢથી બે મહિના સુધી ચાલતી હોય છે.